રાજ્યની અંદર અત્યારે ચોવીસ થી લઈને ત્રીસ નો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છેલ્લા બે દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે એમાં આજે પચીસ ઓગસ્ટ ને વાત કરવા જઈએ તો આજે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર ગુજરાત તરફ આવતું હતું એ અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે એટલે કે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગયું છે અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી આજે વહેલી સવારે વેલમાર્ક લો પ્રેશર બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને આ ડિપ્રેશન છે એ હવે આજે પચીસ ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે ખૂબ ધીમી ગતિ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને આજે ગુજરાત રીજનના તમામ વિસ્તારો જેમાં ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે જેમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ બરોડા છોટાઉદેપુર દાહોદ ગોધરા મહિસાગર અને સુરત જેવા વિસ્તારો છે કે જેની અંદર વરસાદના પણ અમુક વિસ્તારો છે સૌરાષ્ટ્રની અંદર આપ જોવા જઈએ તો આવનારા ચોવીસ કલાકની અંદર થી લઈને સાત આઠ ઇંચ સુધીના વરસાદો છે સંભવ છે ધીમે ધીમે જેમ સમય પસાર થતો જશે એમ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પણ નજીક આવશે એટલે સૌરાષ્ટ્રમાં પણ આવનારા દિવસની અંદર અતિ તીવ્રતા સાથે અતિભારે વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ સંપૂર્ણપણે આપણી ઉપરથી પસાર થશે એટલે જે વિસ્તારોની અંદર અતિથી ભારે વરસાદ પડે ત્યાં લગભગ પંદર ઇંચ આસપાસ અથવા તો અમુક વિસ્તારની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે અત્યારે આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન બની છે અને હજી પણ આ વધારે સ્ટ્રોંગ બનવાની છે અને આ સિસ્ટમનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફ છે જેને કારણે અમુક જગ્યાએ ઠંડોસ્ટોમ એક્ટિવિટી પણ થશે એટલે વરસાદ પડતા હશે એ વિસ્તારોની અંદર ખૂબ પ્રમાણમાં ગાજવી જોવા મળશે અને પવનની સ્પીડ છે ઓગસ્ટ મહિનામાં વરસાદ દરમિયાન નોર્મલી પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે પણ આ સિસ્ટમ એટલી મજબૂત છે જેને કારણે પવનની સ્પીડ વધી અને ત્રીસ થી લઈને પાંત્રીસ કિલોમીટર કરતા પણ વધારે ઝડપથી પવન શકે છે જેમાં આજે અને ઓગસ્ટ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને આ જે વરસાદની સિસ્ટમની અંદર જોવા તો કોઈ પણ વિસ્તારો છે એમાં કોઈ જિલ્લાઓ છે બાકાત નથી આ સાર્વત્રિક રાઉન્ડ છે ત્રીસ ઓગસ્ટ સુધીમાં લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે જે વિસ્તારોમાં ઘણા સમયથી વરસાદ ન હતો વરસાદથી વંચિત હતા એવા અંદર કુવા બોર જાય અંદર નવા પાણી આવે આવા વરસાદોની પણ શક્યતાઓ છે જેમાં ખાસ કરીને અત્યાર સુધી જે નબળા રહ્યા છે પ્રોપર રાજકોટ હોય જસદણ વિછીયા પાડિયા બોટાદ જિલ્લો હોય મોરબી સુરેન્દ્રનગર જેવા વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે જ્યાં બે હજાર ચોવીસ દરમિયાન વરસાદની માત્રા ઓછી હતી એમાં પણ ધોધમાર વરસાદ પચીસ ચોવીસ અને સત્યાવીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી ભારેથી ભારે વરસાદ પડશે અને અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ એમ જે ત્રણ દિવસ છે એમાં સામાન્ય થી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ